નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું, આજે તારીખ 4 જૂનથી લઈને 19 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું રહેશે વરસાદની પરિસ્થિતિ, ચોમાસું ક્યાં પહોંચ્યું, ગુજરાતમાં ક્યારે પહોંચી શકે છે, આવનારા દિવસોમાં પવન, વરસાદ અને ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારોમાં ક્યારે વરસાદ તબાહી મચાવશે, તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપી દઈશું. અત્યારે મિત્રો ચોમાસું મહારાષ્ટ્ર સુધી અટવાયેલું છે અને આગામી તારીખ 10થી લઈને 15 જૂન સુધીમાં ગુજરાતમાં દસ્તક આપે તેવી સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં ચોમાસું આવી જાય તેવી શક્યતા છે અને 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતને ચોમાસું આવરી લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો ચોમાસું અત્યારે આવે કે ન આવે, પરંતુ અત્યારે જે હળવા મધ્યમ વરસાદી ઝાપટા છે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના અનેક વિસ્તારને વરસાદ મળવાનું તો ચોક્કસથી શરૂ થઈ ગયું છે. મિત્રો અત્યારે જે વરસાદ વરસશે તેને આપણે ચોમાસાનો વરસાદ નહીં ગણીએ, અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણીને ચાલીશું. ખરેખર તો આપણે 15 જૂન બાદ ચોમાસાની એક આશા રાખતા હોઈએ છીએ, પરંતુ 15 જૂન પહેલાં પણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે. અંદાજિત 1થી 2% જેટલો વરસાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં થઈ જતો હોય છે. એટલે મિત્રો અત્યારે આ વરસાદ હાલની પરિસ્થિતિ પ્રમાણે આટલો વરસાદ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ તેને ચોમાસાનો વરસાદ એટલે કે ચોમાસામાં જે વરસતો વરસાદ હોય તે ગણીને નહીં ચાલીએ, તેને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ગણીને ચાલીશું. હવે મિત્રો વાત કરીએ તો તારીખ 14થી લઈને 19 જૂનનું જે સેશન છે તેમાં દક્ષિણ ભારતના અનેક ભાગોમાં તબાહીનો વરસાદ મચી જાય, જેમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફરેખા સર્જાશે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં ભયંકર વરસાદ થશે. 4થી લઈને 6 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને જેના લીધે થઈને ભયંકર તોફાની પવન જોવા મળે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળે અને અનેક જગ્યાએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે, જેની આંશિક અસર ગુજરાતને પણ થવાની છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ આ દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો આજે તારીખ 4 જૂન છે, તો 4થી 8 જૂન ગુજરાતમાં ક્યાં પડશે વરસાદ તે તમને વેધર ચાર્ટના આધારે આપણે સમજાવવાના છે. પરંતુ ભેજનું પ્રમાણની વાત કરીએ તો હજુ પણ ભેજનું પ્રમાણ 60થી લઈને 80% જોવા મળશે અને કોઈ જગ્યાએ બફારાનો અહેસાસ પણ વધારે થશે. અને અત્યારે ગુજરાતમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે તે લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજના પ્રમાણને કારણે જે કહી શકાય કે ક્લાઉડ બોન્ડિંગ છે તે મજબૂત બની રહ્યો છે, જેના ભાગરૂપે તે ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. ગત 24 કલાકમાં 21થી વધુ તાલુકામાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ નોંધાઈ ગયો છે. તેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો તારીખ પ્રમાણે તમને જણાવીએ કે 4થી લઈને 8 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને આવનારા દિવસોમાં શું રહેશે વરસાદની પરિસ્થિતિ, તો ચાલો જાણીએ વેધર ચાર્ટને આધારે.
મિત્રો, આજે તારીખ 4 જૂન છે, તો 4 જૂનના રોજ આ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદ થઈ શકે છે. જ્યારે છૂટો છવાયો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રહેલી છે. ત્યારે મિત્રો, આવતીકાલે તારીખ 5 જૂનની વાત કરીએ તો છૂટાછવાયા ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ થઈ શકે છે. ત્યારે મિત્રો, આગામી તારીખ 6 જૂનની વાત કરીએ તો મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે આગામી તારીખ 7 જૂનની વાત કરીએ તો છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ખાસ કરીને અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં થઈ શકે છે. ત્યારે મિત્રો, 8 જૂનની વાત કરીએ તો છૂટોછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા, ખાસ કરીને અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો, આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવી શકે તેવા પણ એંધાણ છે. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ થઈ શકે છે, જ્યારે 22 જૂને ભારે વરસાદ, 23 અને 24 તથા 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આ આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલો આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડો બદલાવ જોવા મળી રહ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે, જો કે ચોમાસું સમયસર આવી જશે.
તો મિત્રો, આ હતું વેધર ચાર્ટના આધારે અનુમાન. તમારા જિલ્લાઓ, ગામ હોય, શહેર હોય, તેમાં વરસાદ પડ્યો હોય તો વરસાદના વિસ્તારો કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. બાકી મિત્રો, હવામાનમાં લેટેસ્ટ માહિતી, કંઈક નવું અપડેટ આવશે તો આપણા વિડીયોના માધ્યમથી તમને ચોક્કસ પ્રમાણે માહિતી આપી દઈશું. આજની વિડીયોમાં બસ આટલું જ. આપણે ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.